સુરત શહેરના વરાછા વિસ્તારના નેહરુનગર ઝૂંપડપટ્ટીમાં પોલીસે ઓચિંતી રેડ પાડીને નકલી તમાકુ અને પાન મસાલાનો ઓગણત્રીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસ કમિશનરના આદેશ બાદ થયેલી આ કાર્યવાહીમાં વિવિધ બ્રાન્ડના હજારો પેકેટ મળી આવ્યા હતા, જે ગેરકાયદેસર રીતે વેચાણ માટે તૈયાર કરવામાં આવ્યા હતા. વરાછામાં નકલી તમાકુ અને પાન મસાલાની ફેક્ટરી ઝડપાઈ છે, જેમાં આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં આવેલા એક ગુપ્ત સ્થળ પરથી આ વિશાળ જથ્થો મળી આવ્યો હતો. પોલીસની ટીમે ઝડપથી કાર્યવાહી કરતા મારુતિ ગોલ્ડ પાન મસાલાના દસ હજાર બસો પેકેટ અને એમજીટી તમાકુના દસ હજાર બસો મોટા પેકેટ જપ્ત કર્યા હતા. આ નકલી ઉત્પાદનોમાં જોખમી રસાયણોનો ઉપયોગ થયો હોવાની આશંકા છે, જે વપરાશકર્તાઓના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. પોલીસે કહ્યું કે આ નકલી તમાકુ અને પાન મસાલાના ધંધાથી લાખો રૂપિયાના કાળા કેર વેચાઈ રહ્યા છે અને અમે આ સપ્લાય ચેનનો ભાંડો ફોડ્યો છે અને મુખ્ય આરોપીને પકડી પાડવા કવાયત પણ હાથ ધરી છે. રેડ દરમિયાન કોઈ ઇસમ હાજર ન મળતા પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસીને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.